દર વર્ષે જાન્યુઆરી મહિનો આવે ને એટલે ગુજરાતનો આકાશ જાણે કે જીવંત થઈ જાય છે. એક મોટો કેનવાસ બની જાય છે, જેના પર હજારો રંગબેરંગી પતંગો ચિતરાયેલી હોય છે અને ચારે બાજુથી એક જ અવાજ સંભળાય છે, કાપ્યો છે. આ છે આપણી ઉત્તરાયણ. પણ શું આ તહેવાર ખરેખર ખાલી પતંગ ચગાવવા પૂરતો જ છે? ચાલો, આજે આપણે આ રંગીન આકાશ પાછળ છુપાયેલી એ બધી વાતોને જાણીએ, જે ઉત્તરાયણને માત્ર એક તહેવાર નહીં, પણ એક આખો અનુભવ બનાવે છે.
જરા વિચારો, તમે કોઈ ધાબા પર ઊભા છો, હાથમાં ફિરકી છે અને નજર સીધી આકાશમાં લડી રહેલી પતંગો પર છે. અને જેવી તમારી પતંગ કોઈ બીજાની પતંગને કાપે, તમારા મોઢામાંથી જોરથી એક જ બૂમ નીકળે, ક્યાપ્યો છે! સાચું કહું તો આ ખાલી એક શબ્દ નથી, આ તો જીતનો અહેસાસ છે. હવામાં ગુંજતો આ નારો જ ઉત્તરાયણના આખા રોમાંચનો જીવ છે.
પણ સવાલ એ છે કે આટલો બધો ઉત્સાહ, આ ધાબા પરની ભીડ, આ આકાશમાં રંગોનો મેળો, આ બધા પાછળનું સાચું કારણ શું છે? તમને જાણીને નવાઈ લાગશે, પણ આ ઉજવણીના મૂળ સીધા બ્રહ્માંડ સાથે, આપણા સૂર્ય સાથે જોડાયેલા છે. તો ચાલો સમજીએ કે શા માટે આ દિવસ આટલો પવિત્ર અને મહત્વનો ગણાય છે.
આ તહેવારના કેન્દ્રમાં છે એક બહુ મોટી ખગોળીય ઘટના. આ દિવસે સૂર્યદેવ પોતાની દિશા બદલીને ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. બસ, સૂર્યના આ રાશિ પરિવર્તનને જ મકર સંક્રાંતિ કહેવાય છે અને અહીંથી જ સૂર્યની ઉત્તર દિશા તરફની યાત્રા શરૂ થાય છે, જેને આપણે કહીએ છીએ ઉત્તરાયણ. અને આ ખગોળીય ઘટનાની અસર આપણા રોજિંદા જીવન પર સીધી જ દેખાય છે. આ દિવસથી જ શિયાળાની જે લાંબી અને ઠંડી રાતો હોય છે એ ધીમે ધીમે ટૂંકી થવા લાગે છે અને દિવસો લાંબા અને વધુ ઉજાસવાળા બનવાની શરૂઆત થાય છે. એટલે એમ પણ કહી શકીએ કે આ અંધકાર પર પ્રકાશના વિજયની શરૂઆતનો દિવસ છે.
પણ વાત ખાલી વિજ્ઞાન પૂરતી જ નથી, આનું આધ્યાત્મિક મહત્વ પણ એટલું જ ઊંડું છે. આપણા શાસ્ત્રોમાં તો ઉત્તરાયણથી શરૂ થતા જે 6 મહિના છે એ સમયને દેવોનો દિવસ માનવામાં આવે છે. એટલે જ આ સમયગાળો કોઈપણ સારા કામ માટે, શુભ કાર્ય માટે અત્યંત પવિત્ર ગણાય છે.
તો બ્રહ્માંડ અને શાસ્ત્રોની વાતો તો આપણે કરી, પણ આ જ તહેવાર જ્યારે ધરતી પર, એટલે કે આપણા ગુજરાતના ધાબાઓ પર ઉતરે છે, ત્યારે કેવું દ્રશ્ય સર્જાય છે? ત્યારે શરૂ થાય છે આકાશમાં એક રંગીન યુદ્ધ, જે આખા શહેરને જાણે કે એક મોટા મેદાનમાં ફેરવી નાખે છે. આમ તો આખા ગુજરાતમાં ઉત્તરાયણનો જોશ છૂવા જેવું હોય છે, પણ ખાસ કરીને અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા શહેરોમાં તો વાત જ અલગ છે. ત્યાં તો આકાશમાં એટલી બધી પતંગો હોય છે કે જાણે પગ મૂકવાની પણ જગ્યા ન હોય.
લાખો પતંગો એકસાથે હવામાં એવું દૃશ્ય બનાવે છે કે જાણે સૂર્ય પણ એ રંગો પાછળ છુપાઈ ગયો હોય. અને ફરી એ જ અવાજ, કાપ્યો છે. આ માત્ર એક બૂમ નથી, આ પતંગબાજીની કળા છે. એ એક ક્ષણની પાછળ પતંગ ચગાવનારની આવડત, પવનની દિશાની સાચી સમજ અને દોરીની ધાર, આ ત્રણેયનો એક જબરદસ્ત તાલમેલ હોય છે.
અને જેવી કાપ્યો છે એની બૂમ પડે, એના પછી તરત જ બીજો આદેશ સંભળાય છે, લપેટ. એનો સીધો મતલબ છે કે હવે જીતની નિશાની, એટલે કે એ કપાયેલી પતંગ આપણી છે અને એની દોરીને ફટાફટ ફિરકી પર વીંટવાની છે. આ કાપ્યો છે અને લપેટ, આ બે શબ્દો સાથે જ પતંગ યુદ્ધનું એક ચક્ર પૂરું થાય છે.
પણ શું સૂરજ ડૂબે એટલે ઉત્સાહ પણ ઓછું થઈ જાય છે? ના, બિલકુલ નહીં. દિવસના રંગોનું સ્થાન રાતનો ઝગમગાટ લઈ લે છે. આકાશમાં ધીમે ધીમે તરતા સેંકડો તુક્કલ, એટલે કે કાગળના ફાનસ, અને ચારે બાજુ થતી જોરદાર આતશબાજી એ રાતને પણ દિવસ જેવી જ રોશન કરી દે છે. હવે આખો દિવસ ધાબા પર પતંગ ચગાવવાની મહેનત અને બૂમાબૂમ પછી શરીરને એનર્જી તો જોઈએ ને? એટલે જ તો ઉત્તરાયણ ખાલી આંખો અને કાનનો જ નહીં, પણ જીભનો, એટલે કે સ્વાદનો પણ તહેવાર છે. આ દિવસે દરેક ગુજરાતીના ઘરમાં ખાસ વાનગીઓની સુગંધ આવતી હોય છે. ઉત્તરાયણ અને ખાવાનું, આ બે શબ્દો ભેગા થાય એટલે મનમાં બે જ નામ આવે. એક તો શિયાળાના તાજા શાકભાજીમાંથી બનેલું ગરમાગરમ તીખું તમતમતું ઊંધિયું અને એની સાથે ઘીમાં તળેલી, રસથી ભરેલી ગરમાગરમ જલેબી. સાચું કહું તો આ જોડી વગર તો ઉત્તરાયણ અધૂરી જ લાગે. અને મેનુ અહીં પૂરું નથી થતું. આખો દિવસ ધાબા પર શરીરને ગરમાવો આપવા માટે તલ અને ગોળમાંથી બનેલી ચીકી અને લાડુ તો હોય જ. એની સાથે શેરડીનો તાજો રસ, ખાટા મીઠા બોર અને જામફળ જેવી મોસમી ફળોની મજા માણવાની તો અલગ જ વાત છે.
પણ પતંગના પેચ અને પેટપૂજાથી પણ આગળ વધીએ તો ઉત્તરાયણનો એક બહુ ઊંડો અર્થ છે, જે સીધો એના આત્માને સ્પર્શે છે. આ તહેવાર માત્ર આનંદ લેવાનો નહીં, પણ આનંદ વહેંચવાનો પણ છે. આ દિવસ દાન અને કરુણાની ભાવનાનો છે.
આ દિવસે હાથ માત્ર ફિરકી પકડવા માટે જ નહીં, પણ દાન આપવા માટે પણ ખુલ્લા રાખવામાં આવે છે. ગાયોને લીલો ચારો ખવડાવવો એ ખૂબ પુણ્યનું કામ ગણાય છે. સાથે સાથે શિયાળાની ઠંડીમાં કામ લાગે એવા તલ, ગોળ અને ગરમ કપડાનું દાન પણ જરૂરિયાતમંદોને કરવામાં આવે છે, કારણ કે આ તહેવારની સાચી ખુશી વહેંચવામાં જ છે. આપણે તહેવારના લગભગ બધા જ પાસા જોઈ લીધા: ખગોળશાસ્ત્ર, સમાજ, આધ્યાત્મ. પણ આજના સમયમાં એક પાસું એવું છે જેને આપણે ભૂલી ન શકીએ, અને એ છે આપણી જવાબદારી, આનંદની સાથે જોડાયેલી એક સભાનતા.
આપણો ઉત્સાહ અને આપણી મજા એ કોઈ બીજા માટે, ખાસ કરીને આકાશમાં ઉડતા પેલા મૂંગા પક્ષીઓ માટે દુઃખનું કારણ ન બનવું જોઈએ. તો સવાલ એ છે કે આપણે આપણી ઉજવણીને દરેક માટે સુરક્ષિત અને આનંદદાયક કેવી રીતે બનાવી શકીએ?
અહીં બે વાતનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. પહેલું, આપણી પતંગની ધારદાર દોરીથી પક્ષીઓને ગંભીર ઈજા થઈ શકે છે. ઘણીવાર તો એમનો જીવ પણ જતો રહે છે. અને બીજું, ચાઇનીઝ દોરી કે કાચ પાયેલા માંજાનો ઉપયોગ તો બિલકુલ ન કરવો જોઈએ, કારણ કે એ પક્ષીઓ અને માણસો બંને માટે જીવલેણ સાબિત થઈ શકે છે.
તો આપણે જોયું કે ઉત્તરાયણ એ સૂર્યની યાત્રા, આકાશનું યુદ્ધ, સ્વાદનું સંગમ અને દાનની ભાવના, આ બધાનો એક અદ્ભુત સમન્વય છે. પણ આ બધાને જોડીને કોઈપણ તહેવારને સાચા અર્થમાં સાર્થક શું બનાવે છે? કદાચ તેનો જવાબ એ છે કે ઉત્સાહની સાથે જ્યારે સંવેદના ભળે અને આનંદની સાથે જવાબદારી જોડાય, ત્યારે જ કોઈપણ ઉજવણી ખરા અર્થમાં સંપૂર્ણ બને છે.